વલસાડ ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા ઝાડની ડાળી રસ્તા પર તૂટી પડતા નીચે ઊભેલી ઇકો કારમાં ભારે નુકસાન સર્જાયું. ઝાડ ડાળી તૂટી પડતા ટ્રાફિક જામ સર્જાયો. વલસાડ ખેરગામ રોડ રાત દિવસ વાહનોથી ધમધમતો રહે છે, તો ગુંદલાવ ગામે જીઆઈડીસી આવેલી છે અને ખેરગામ રોડ પર આવેલા 25થી વધુ ગામોના નોકરિયાતો, વાહન ચાલકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સવારે જતા હોય છે. ત્યારે આજરોજ સવારે વલસાડના ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા રોડની બાજુમાં આવેલા એક ઝાડની ડાળી રોડ પર તૂટી પડતા કેટલાક વાહન ચાલકો બચી ગયા હતા, જ્યારે ઝાડની ડાળી પડતા વાહનોને નુકસાન થયું હતું. ઝાડની ડાળી પડવાની ઘટના બનતા આજુબાજુના રહીશો, દુકાનદારો દોડી ગયા હતા. અડધો કલાક સુધી વલસાડ ખેરગામ રસ્તો બંધ થઈ જતા બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયું હતું. રોડની વચ્ચે પડેલી ઝાડની ડાળીને હટાવવાની કામગીરી સ્થાનિક લોકોએ કામગીરી કર્યા બાદ રોડને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.